પુનઃ મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. અહીંયા કુલ એક હજાર બસો ચોવીસ મતદારો છે, જેમાંથી આઠસો છપ્પન મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને કુલ એકોતેર પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન થયું. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત ચૂંટણી ઓબ્ઝર્વરની સતત નિગરાની હેઠળ મતદાન પ્રક્રિયા પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સંપન્ન થઈ હતી.
દાહોદ લોકસભા સમાવિષ્ટ મહીસાગર જિલ્લાની સંતરામપુર વિધાનસભા કે જ્યાં પરથમપુર ખાતે બૂથ કેપ્ચરિંગનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ ચૂંટણી પંચ દ્વારા અહીંયા મતદાન ફરીથી કરવામાં આદેશ આપવામાં આવ્યા હતા, ત્યારે આજે એટલે કે અગિયાર તારીખે અહીંયા ફરીથી મતદાન યોજાયું હતું. સવારે સાત વાગ્યાથી મતદાન જે પ્રક્રિયા છે તે યોજાઈ રહી હતી, ત્યારે આજે સાંજે છ કલાકે મતદાન પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આજે મતદાન પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ છે. અને વાત કરવામાં આવે તો બારસો ને ચોવીસ જેટલા મતદારો છે તે આ બૂથ ઉપર છે અને તેમાંથી આઠસો ને છપ્પન જે મતદારો છે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે. આ સાથે અંદાજિત એકોતેર ટકા જેટલું મતદાન આ મતદાન બૂથ ઉપર નોંધાયું છે અને હાલ જે ઈવીએમ સહિત વીવીપેટ સહિતના જે ચૂંટણીના મતદાનલક્ષી જે મશીનો છે તેને સીલ કરવાની કામગીરી પોલિંગ સ્ટાફ દ્વારા હાથ ધરવામાં આવી છે. બીજી તરફ દિવસ દરમિયાન જિલ્લા કલેક્ટર સહિત જિલ્લા પોલીસ વડા અને ચૂંટણી ઓબ્ઝર્વર અધિકારી પણ સતત આ બૂથની મુલાકાત લેતા રહ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ વહીવટી તંત્રની નિગરાની હેઠળ અહીંયા આજે મતદાન પ્રક્રિયા છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. રીતેશ પંડ્યા, ન્યૂઝ, મહીસાગર.